બોલિવુડ ફિલ્મ નિર્માતા રાજકુમાર સંતોષીની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજકુમારની બે વર્ષની સજા સામેની અપીલ જામનગર કોર્ટે ફગાવી છે. જામનગરના ઉદ્યોગપતિ રૂપિયા પરત ન આપતા જુદી જુદી ફરિયાદ. જામનગર કોર્ટે રાજકુમાર સંતોષીને બે વર્ષની સજા ફટકારી છે. સજા સામે રાજકુમાર સંતોષીએ સેશન્સ કોર્ટમાં અપીલ કરી હતી. રાજકુમાર સંતોષી હવે વડી અદાલતમાં અરજી કરી શકે છે તેવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નથુ જોડાઈ ગયા છે. નથુ, બોલિવુડ ફિલ્મ નિર્માતા રાજકુમાર સંતોષીની મુશ્કેલીમાં વધારો દેખાઈ રહ્યો છે, શું વિગતો મળી રહી છે આ અંગે?
જી દીપિકા, બોલિવૂડના ડિરેક્ટર અને પ્રોડ્યુસર જે રાજકુમાર સંતોષી છે, જેની સામે જામનગર કોર્ટમાં છેલ્લા બે વર્ષમાં ચેક રિટર્નની જુદી જુદી ત્રણ ચાર ફરિયાદો થઈ હતી. તેમાંના જામનગરના ઉદ્યોગપતિ છે અશોકભાઈ લાલ, કે જેઓએ હાથ ઉછીતી આપેલી રકમ જે છે તે પ્રોડ્યુસર અને ડાયરેક્ટર આ રાજકુમાર સંતોષીએ ચૂકવી ન હતી અને તેની સામે જે ચેક આપ્યા હતા તે ચેક જે ઉદ્યોગપતિએ બેંકમાં નાખતા તે ચેક રિટર્ન થયા હતા, જેની સામે જામનગરના ઉદ્યોગપતિ કોર્ટમાં ગયા હતા અને સંતોષી સામે ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરાવી હતી. જામનગર કોર્ટે આ જે ફરિયાદના આધારે જે છે તે ચુકાદો આપ્યો હતો ને જેમાં રાજકુમાર સંતોષી તકસીરવાન ઠર્યા હતા ને બે વર્ષની સજાનો હુકમ કર્યો હતો. જોકે રાજકુમાર સંતોષીના જે વકીલ છે તેની જે કોર્ટના નિર્ણયને ઉપલી કોર્ટમાં પડકાર્યો હતો અને સજા સામેની અપીલની અપીલ કરી હતી, પરંતુ આજે સેશન્સ કોર્ટ દ્વારા જે છે તે રાજકુમાર સંતોષીની અપીલ ફગાવી દેવામાં આવી છે અને બે વર્ષની જે સજા છે તે કાયમી રાખી છે. હવે સૂત્રોમાંથી જાણવા મળ્યા અનુસાર જે રાજકુમાર સંતોષી છે તે આગામી સમયમાં વડી અદાલતમાં અરજી છે, પરંતુ હાલ તેની મુશ્કેલીમાં વધારો થયો છે તેમ ચોક્કસથી કહી શકાય. દીપિકા.
જી નથુ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.